જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં ચાર સંતાનો સાથે માતાએ આપઘાત કરી લીધો છે. ધ્રોલ તાલુકાના સુમરા ગામમાં રહેતા ભાનુબેન ઢોરિયાએ તેમના બે દીકરા અને બે દીકરીઓ સાથે કુવામાં ઝપલાવી જીવન ટૂંકાવી લીધું હતું. ઘટના અંગે જાણ કરાતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, તો મહિલા અને ચારે બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને આગળની તપાસ શરૂ કરી છે. આપઘાત કરવા પાછળનું કારણ સામે નથી આવ્યું, પરંતુ ઘરકંકાસમાં મહિલાએ આ પગલું ભર્યું હોવાનું અનુમાન છે. ઘટના પછી સુમરા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઘટના અંગે જાણ થતાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ અને ધારાસભ્ય મેઘજી ચાવડા પણ હોસ્પિટલ પહોંચ્યા હતા અને મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી હતી.
કુવામાંથી કુલ પાંચ લાશો મળે, તેમાં માતા અને ચાર બાળકોની પાંચ લાશો મળી આવે, જેનો સ્થળ તપાસ કરી અને હાલ લાશોને ઇન્ક્વેસ્ટ માટે હોસ્પિટલ લાવવામાં આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા અગમ્ય કારણસર માતાએ બાળકો સાથે કુવામાં કૂદી અને આત્મહત્યા કરેલું જણાઈ આવેલ છે. હાલ સુધી કોઈ એમના સ્ત્રીના પરિવાર તરફથી કે અન્ય કોઈ તરફથી કોઈ વાંધા હરકત નથી, કોઈ કારણ જણાયેલું નથી. એ બાબતે હાલ પીઆઈ શ્રી ધ્રોલ તપાસ કરી રહેલ છે.